હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય. Welcome to my new vlog. આજની વહેલી સવારના, આમ તો વહેલી નથી પણ તો બી સવાર તો છે જ ભાઈ, કારણ કે હજુ તો નવ નહીં આઠ જ વાગ્યા છે. તો આજની સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો જો ભાઈ, તડકો આવી ગયો છે અત્યારે, એકદમ લાઇટ લાઇટ, બહુ નથી આવ્યો, દેખાતો હશે, બહુ ઓછો તડકો અત્યારે આવ્યો છે, પણ આઠ વાગવા આવ્યા છે. હવે આપણે ટેરેસ ધોવાનું છે. આમ જો કેટલું ગંદુ દેખો, ધૂળ આખો દિવસ ઉડી ઉડીને ભાઈ થઈ છે. અમારા લક્ષુભાઈ જોડે જોડે આવી ગયા કામ વધારવા. કપડા બી ભાઈ આપણે ધોઈને લેતા આવ્યા છીએ અહીંયા સુકવવા માટે.
એક વસ્તુ દેખાડ.
શું રહેવા દે તું ભાઈ, કામ ના વધારતો હો. જો આ ભાઈ આવી ગયા સીધા ઉઠતા વેત ઉપર. Good morning. રવિવારનો દિવસ, કામનો દિવસ. મમ્મી મમ્મી દાંત કાઢે. કોણ લેવા આવે તને બોલ? બાબા આવે લેવા? હે?
A few moments later.
Family થઈ ગયા છે આપણે જો સરસ મજાના રેડી, જઈ રહ્યા છીએ અત્યારે બહાર. ક્યાં કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો એટલે ખ્યાલ આવી જશે. તો ચલો, મારી એકની જ રાહે બધા હતા. આજો બોલ, શું કે છે? એ પતંગ ઉડાડે, આમ જો ઉડાડ્યા વગર કપાઈ ગઈ અને કોઈ કાપવા વાળું નહીં ફેમિલી, બોલો તો એ. ચલો હવે આ બે પતંગમાંથી પાર નથી લાવતા, પછી આપણે હવે નીકળીએ. શું લાવવાનું તાર માટે?
તીખા કુરકુરિયા.
હવે કુરકુરિયા વાળી. આપણે આવી ગયા છીએ હવે ગણપતિના મંદિરે, ganpatpura, Ganpati દાદાના દર્શન કરવાના છે. નહીં સંભળાય તમને. આમ તો જો કે આજે ચોથ છે તો દર્શન દાદાના મમ્મીને લોકો તો કરવા આવે જ છે. જો આજે રવિવાર હતો એટલે આપણે બી સાથે આવ્યા છીએ. તો સૌથી પહેલા આપણે દર્શન કરીએ ને પછી બીજી બધી જગ્યાએ આપણે ફરશું. તડકો એટલો અને એમાંય ભીડ બતાવું તમને ફેમિલી.
બાપરે બાપ, હજુ તો મંદિર સુધી પહોંચવામાં થોડી વાર લાગે એમ છે. પહોંચીએ પણ આપણે. ચલો, શું
બહુ ભીડ છે. મારું મને મારું બધું આ લઈ જાય.
દર્શન કરીને અમે લોકો અહીંયા બેઠા છીએ. શિવ મમ્મીને લોકો હજુ દર્શન કરીને આવ્યા નથી ને એટલી ભીડ છે, શ્રદ્ધાળુ એટલા ભાઈ. આજે ચોથ છે અને એમાંય રવિવાર છે તો હું મૂક્યા છે કે વાત જ ના પૂછો. ગણપતપુરાની ફેમસ કેળાની વેફર ભાઈ આપણે લઈ લીધી છે અહીંયા. જો કેટલી લીધી? પાંચસો લીધી છે ભાઈ કેળાની વેફર આપણે. છે ને છેકો છેક સુધી લાઈન. આપણે હવે છે ને આવી ગયા છીએ ફેમિલી ભોજનાલયમાં પ્રસાદી લેવા માટે, કારણ કે આજે ચોથ છે. ઓલરેડી ચોથનો ઉપવાસ હોય બધાને. અને આમ જો ભોજનાલય મારી બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું હશે, એટલું વિશાળ ભોજનાલય છે. અને હું ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છું, તો મમ્મી કે ચલ તને જોવા લઈ જાઓ. હવે આપણે અહીંયા આવીએ એટલે તો પ્રસાદી પછી લઈને જ નીકળીએ. તો બસ જો લાઈન એટલી છે ને, અહીંયાથી છેક આમ થઈને લાઈન જાય છે. હવે થોડી વાર આપણે રાહ જોઈએ, લાઈનમાં ઊભા રહીએ, પછી હવે હું તમને લઈ જાઉં પ્રસાદ. ચોથના ફરણમાં ફેમિલી અહીંયા જો મોરૈયો અને કઢી છે. અમે બધા એ ડીશ લઈ લીધી છે. હવે આજો ને આજો, ગરમ ગરમ નહીં. અમે એક કિલોમીટર થી ઉપર ચાલી ગયા, પણ હજુ સુધી એટલું ટ્રાફિક છે કે એક પણ રિક્ષા નહીં મળતી, કઈ નહીં. મમ્મી અહીંયા દાંત કાઢે. આમ જો ફેમિલી, જો રિક્ષા નહીં મળતી, શું કરશું ત્યારે? જો ત્યાં બી એટલી લાઈન, આ સાઈડ બી એટલી લાઈન. બાપરે બાપા, હવે સાધન મળે તો સારું.
ફેમિલી વાળો દરવાજો ખુલ્લો છે.
શિમલાનો પવન આવે છે ને દરવાજામાંથી
શિમલાના પવન આવી
કે આબુનો? શિમલાનો આવે. આપણે ઘરે આવીને થોડું કામ હતું તો ગયા હતા બહાર, અને અત્યારે જે ફરી પાછા ઘરે આવ્યા ને ત્યારે અમારા આ બંને જણા જો ટીવી ચાલુ કરીને લાગી ગયા છે અહીંયા ભાઈ નાસ્તો કરવા માટે.
મોગલી જોવા.
તમે તો ભાઈ નાસ્તો સારો સારો મસ્ત મસ્ત કરવા માંડ્યા ભાઈ, એકલા એકલા.
હા, એટલે એટલે લલચાવી.
જોન જોન જોન. તો ફેમિલી, આજનો આખો દિવસ આપણો છે ને આવી રીતે જ રહ્યો. બાર ને બાર જ ઘરની રહ્યા છે. સાંજ પડે અત્યારે ઘરે આવ્યા છીએ. હવે આમ તો જો કે આખો દિવસ વ્યસ્ત હતો પણ સારો રહ્યો. અમારા છોકરાઓને વધારે મજા આવી હે ને શિવાન્યા? આઈને મજા ના?
ના હા હા
હા, આવી ગઈ. તો બસ અમારો વ્લોગ આજનો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. સાથે સાથે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ ઓન કરજો. મળીશું આપણે ફરીથી ફેમિલી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી લાઈક પણ કરી દેજો.
લાઈક કરજો હો ફેમિલી, લાઈક ના લાઈક કરે ને તો તમારો ફોન ના લાઈક.
મળીશું ફરીથી, ત્યાં સુધી ના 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 ના, આપણે ડિસ્પ્લે નથી કોઈની ઉડાડવી, એટલે જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી લો ચલો, અને લાઈક પણ કરજો. મળીએ ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.